એ તો કાલ વાત કરી ત્રિકમ કાકાએ, વાત એની સાચી જ હતી, કહેવાનું વ્યાજબી જ હતું, એમાં કંઈ ખોટું નથી. તમે અહીંયા વરઘોડિયાના આશીર્વાદ દેવા જાઓ અને બેને 100 રૂપિયા પકડાવો તો કેટલા થયા ટોટલ?
200 રૂપિયા.
બરાબર, 200 રૂપિયા થયા. અને સાંડલામાં તમે 500 લખાવો, એના બદલે 700 લખાવો તો એ લખાય. વરઘોડિયાના આશીર્વાદ દેવા જાઓ ત્યાં તમે ગમે એટલા જો 20 રૂપિયા ગયો તોય ભલે, ફોટો પાડવાનો છે, પડી જવાનો છે, બરાબર. ફોટામાં કંઈ દેખાય નહીં કોને કેટલા દીધા. એ ત્યાં દેતા હોય ત્યાં પૂરતું બધાને યાદ હોય કે આણે એટલા દીધા, પછી તો ભૂલાઈ જવાનું છે. અને એ લખાતું નથી પાછું. આશીર્વાદ દેવા જાવ એ કંઈ નોટમાં તો નોંધ તો નથી થતી એટલા દીધા. સાંડલો વસાય, લખ્યું વસાય, હા એમ લખ્યું વસાય, મારું કહેવાનું એ છે.
લખ્યું વસાય, એ વાત બરાબર.
વ્યાજબી છે વાત એની, ડાયો માણસ કહેવાય એને.